નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર ફિઝિક્સમાં ન્યુક્લિયસની બંધન ઉર્જા બહુ અગત્યનો ટોપિક છે, એમના વિશે આપણે થિયરિકલ કન્સેપ્ટ જોઈએ છીએ. તો પહેલાં ઉર્જા, ન્યુક્લિયસની જે ઉર્જા છે, કારણ કે બંધન ઉર્જા જે એકમમાં મપાય છે, બરાબર, ઇલેક્ટ્રોન વોલ્ટ છે, તો સૌપ્રથમ ઉર્જાનો એકમ જોઈએ છે. તો સામાન્ય ઉર્જાનો એકમ જૂલ છે, જ્યારે ન્યુક્લિયસ માટે જે ઉર્જા છે ને એનો એકમ નાનો છે, ઇલેક્ટ્રોન વોલ્ટ કહેવામાં આવે છે. તો એક વોલ્ટની ડેફિનેશન શું છે? એક વોલ્ટના વિદ્યુત સ્થિતિમાનના તફાવતની અસર હેઠળ જ્યારે ઇલેક્ટ્રોન પસાર થાય છે, ઋણથી ધન પર જાય કે ધનથી ઋણ પર જાય, ત્યારે એની ઉર્જામાં જે ફેરફાર થાય તો એમને એક ઇલેક્ટ્રોન વોલ્ટ કહેવામાં આવે છે. અને એક ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે એક પોઈન્ટ છાસઠ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ છે. આઇન્સ્ટાઈનના મત અનુસાર દળ અને ઉર્જા એકબીજાના સમપ્રમાણમાં છે, એટલે એકબીજાના સમતુલ્ય સ્વરૂપ છે. દળ એ ઉર્જાનું સ્વરૂપ છે. આપણે સામાન્ય વાત કરીએ તો ખોરાક ખાઈએ છીએ દળ સ્વરૂપે, શરીરમાં ઉર્જા આપણને સંગ્રહાય છે, અને વળી જો શક્તિ જરૂર કરતાં વધી જાય તો એમાંથી ચરબી બને છે, બરાબર, આપણે સ્થૂળ થઈ જઈએ છીએ, એટલે ફરીવાર ઉર્જાનું દળમાં રૂપાંતરણ થઈ જાય છે. એમ કોઈ પણ વસ્તુ આઇન્સ્ટાઈનના મત અનુસાર દળનું ઉર્જામાં અને ઉર્જાનું દળમાં રૂપાંતરણ થઈ શકે છે. એણે સૂત્ર આપ્યું છે, છે સૂત્ર નાનું પણ એને બહુ મોટી શોધ માનવામાં આવે છે. એ બરાબર એમસી સ્ક્વેર. એ ઉત્પન્ન થતી ઉર્જા છે, એમ દળ છે, અને સી એ પ્રકાશનો વેગ છે, ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ. એટલે કોઈ પણ વસ્તુને દળ હોય ને ઉર્જામાં કન્વર્ટ કરવું હોય, અથવા ઉર્જા જે છે આપણી પાસે એને અનુરૂપ દળ કેટલું એ શોધવું હોય, તો આઇન્સ્ટાઈનનો આ સાપેક્ષવાદ ખૂબ એટલે ખૂબ અગત્યનો છે. એ બરાબર એમસી સ્ક્વેર. ઉર્જાનો એકમ ઉર્જાનો એકમ શું છે મિત્રો? એક ઇલેક્ટ્રોન વોલ્ટ. એ એમ ભૂલથી લખાયો છે, એક ઇલેક્ટ્રોન વોલ્ટ, અને ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે નવસો. ઉર્જાનો એકમ મિત્રો ઇલેક્ટ્રોન વોલ્ટ છે, બરાબર. અને દળને આ બરાબર જ છે, એક એમયુ છે, એને જો ઉર્જામાં કન્વર્ટ કરવું હોય તો સૂત્રમાં કિંમત મૂકીને સીધું એક એમયુ બરાબર આ મૂકી શકાય. દર વખતે આ સૂત્ર મૂકવાની જરૂર નથી. તમે એ બરાબર આ તમે મૂકો, એક પોઈન્ટ છાસઠ છે, દસની માઇનસ સત્યાવીસ ઘાત છે, પછી આ રીતે સી ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત છે, વર્ગ મૂકો, બરાબર છે, દસની છ ઘાત વડે ભાગાકાર કરો એટલે નવસો એકત્રીસ પોઈન્ટ અડતાલીસ મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ મળે. એટલે ગમે ત્યારે જે દળ હોય એને સીધું ઉર્જામાં રૂપાંતરણ કરવા માટે તમે આટલા ગુણી શકો છો, નવસો એકત્રીસ પોઈન્ટ અડતાલીસ મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ.
ન્યુક્લિયર બળની વાત કરીએ છીએ, એને પ્રબળ બળ અથવા સ્ટ્રોંગ બળ અથવા ન્યુક્લિયર બળ કહેવાય છે. જ્યારે ન્યુક્લિયસમાં પ્રોટોન પ્રોટોન, પ્રોટોન ન્યુટ્રોન અને ન્યુટ્રોન ન્યુટ્રોનને એકબીજા સાથે જકડી રાખે ને એ બળને ન્યુક્લિયર બળ કહેવામાં આવે છે. અને હંમેશા મિત્રો કેવું હોય છે? આકર્ષણ પ્રકારનું હોય છે અને લઘુ અંતરી બળ છે, કારણ કે સૂક્ષ્મ વિસ્તારમાં લાગે છે, ન્યુક્લિયસ પૂરતું લાગે છે. પ્રોટોન અને ન્યુટ્રોન ક્વાર્ક્સના બનેલા છે, તેથી આ બળને ક્વાર્ક્સ ક્વાર્ક્સ બળ તરીકે પણ ઓળખવામાં આવે છે. બંધન ઉર્જાની વાત કરીએ તો સૌપ્રથમ દળ ક્ષતિ શીખીએ કે કોઈ પણ જે સ્થાયી ન્યુક્લિયસ હોય એમનું દળ એના જે ઘટક ન્યુક્લિયોનના મુક્ત અવસ્થાના દળ કરતાં હંમેશા ઓછું હોય. ધારો કે મિત્રો આપણે હિલિયમની વાત કરીએ, બરાબર છે, એમાં બે પ્રોટોન છે અને બે ન્યુટ્રોન છે. હવે આનું બે પોઈન્ટ એક જેટલું બે યુ જેટલું દળ છે, તો મુક્ત અવસ્થામાં છે ને બે પ્રોટોન અને બે ન્યુટ્રોનનું દળ આના કરતાં વધારે જ હોય. આ ન્યુક્લિયસ અવસ્થા છે અને મુક્ત અવસ્થા, તો આ જે દળનો તફાવત છે ને એ દળ ક્ષતિ કહેવાય છે. આ એમ જ ઉદાહરણ ખાલી આપું છું, આ સાચું દળ નથી. સ્થાયી ન્યુક્લિયસનું દળ તેના ઘટક ન્યુક્લિયોનના મુક્ત અવસ્થાના દળ કરતાં હંમેશા ઓછું હોય છે. દળના તફાવતને દળ ક્ષતિ કહેવાય, બરાબર છે. આ ઝેડ એમ પી પ્રોટોનની સંખ્યા, આ ન્યુટ્રોનની સંખ્યા એન એમ એન, એનો સરવાળો કરો અને ન્યુક્લિયસનું દળ એમ છે, તો બેના દળના સરવાળામાં, બરાબર છે, આ દળ ઓછો વધારે છે, આ બેના દળના સરવાળામાંથી એમ બાદ કરો તો જે જે દળ વધે છે એને દ્રવ્યમાન ક્ષતિ અથવા દળ ક્ષતિ કહેવાય છે. જેમ કે આમાંથી તમે બાદ કરો તો ઝીરો પોઈન્ટ ઝીરો ક્યુ વધે એ ડેલ્ટા એમ છે. અને આ જે દળ ક્ષતિ છે મિત્રો એને ઉર્જામાં કન્વર્ટ કરી દો ને એટલે આપણને શું મળે છે? બંધન ઉર્જા મળે છે. ન્યુક્લિયસના દળ ક્ષતિને ઉર્જામાં ડેલ્ટા ઈ બરાબર એમસી સ્ક્વેર, એમાં એમને બદલે ડેલ્ટા એમ દળ ક્ષતિ બરાબર મૂકવામાં આવે અને સી ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત, અને એને અનુરૂપ જે ઉર્જા મળે ને એ ઉર્જાને બંધન ઉર્જા કહેવાય. હવે મુક્ત હતા પ્રોટોન, પ્રોટોન અને ન્યુટ્રોન, એ જ્યારે ન્યુક્લિયસમાં ગયા તો દળ કેમ ઘટી ગયું? અને દળ ઘટ્યું તો ગયું ક્યાં? તો કે દળને અનુરૂપ ઉર્જા ઉત્પન્ન થાય, ઉર્જા બધાને જકડાવવામાં વપરાય એટલે એને બંધન ઉર્જા કીધી છે. બંધન ઉર્જા ડેલ્ટા એમસી સ્ક્વેર. ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા, ધારો કે ચાર ન્યુક્લિયોન હોય એની બંધન ઉર્જા આપણને ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ મળી, તો ચારને ચાર વડે ભાગો એટલે એક ઇલેક્ટ્રોન વોલ્ટ થાય. એટલે કે એક ન્યુક્લિયોનને જકડાવવા માટે અથવા એને છૂટા પાડવા માટે એક ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જાની જરૂર છે. કુલ બંધન ઉર્જા છે બાઇન્ડિંગ એનર્જી, અને ન્યુક્લિયોનની કુલ સંખ્યા વડે અથવા પરમાણુ દળાંક વડે ભાગાકાર કરવાથી એક ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા મળે છે.
આજે છે ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા છે, એમાં વિરુદ્ધ પરમાણુ દળાંકનો આલેખ છે. તો આલેખનો આકાર આવો છે. આ લગભગ છે ને મિત્રો એફઈ બરાબર છપ્પન, આયર્ન લોખંડ, એમનો પરમાણુ દળાંક છપ્પન છે, એને આગળ મહત્તમ મૂલ્ય ધારણ કરે છે. એટલે લોખંડ માટે ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા સૌથી વધુ છે. અને હા મિત્રો, જેમની ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા વધુ હોય ને એ તત્વ વધારે સ્થાયી છે. દરેક ન્યુક્લિયસની બંધન ઉર્જા ધન હોય છે. હલકા તત્વોની ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા નાની હોય છે. હા, હિલિયમ, બેરિલિયમ, કાર્બન, ઓક્સિજન, નિયોનના ન્યુક્લિયસની ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જાનું મૂલ્ય તેની પાસેના ન્યુક્લિયનની બંધન ઉર્જા કરતાં વધારે હોય છે. કવચ પ્રકારનું બંધારણ હોય છે એવું સાબિત થયું છે, એના કારણે મિત્રો આ મુદ્દો મળે છે. હવે છપ્પન પરમાણુ ભારાંક ધરાવતા તત્વ એટલે લોખંડ, એમની બી બાય એ ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા સૌથી વધુ હોય છે, તે તેઓ સૌથી વધુ સ્થિર છે. છપ્પન પરમાણુ ભારાંકની વધુ ભારાંકના તત્વો માટે ઉર્જા એકસો એંશી ભારાંક સુધીના તત્વો માટે ઘટે છે, પછી ઘટતી જાય છે. અને જો એ is greater than એકસો એંશી હોય તો બી બાય એ આઠ એમઈથી ઓછી, એટલે કે ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા આઠ મિલિયન ઇલેક્ટ્રોન કરતાં ઓછી હોય છે, ત્યારે એકસો એંશી કરતાં જેનો પરમાણુ દળાંક વધારે હોય તે, અને તે અસ્થિર છે. વીસ પરમાણુ ભારાંકની ઓછા પરમાણુ ભારાંકની ઓછા પરમાણુ ભારાંકની બી બાય એ ઓછી મળે છે, તેથી તે તત્વો વધુ સ્થિર હોય છે. કોઈ પણ સ્થાયી તત્વમાંથી પ્રોટોન અને ઇલેક્ટ્રોનને મુક્ત કરવા બંધન ઉર્જા જેટલી ઉર્જા બહારથી આપવી પડે અને એક પ્રોટોન અથવા એક ન્યુટ્રોનને ભેગા કરવા બંધન ઉર્જા જેટલી ઉર્જા ઉત્સર્જાય છે. ભેગા કરો તો ઉત્પન્ન થાય, ઓકે, છૂટા પડો તો એને આપવી પડે છે. ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા જેટલી ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા એ ન્યુક્લિયસના સ્થાયીપણાનું માપ છે. જેમ કે લોખંડમાં ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા આઠ પોઈન્ટ આઠ છે, સૌથી વધુ, એટલે સૌથી વધુ સ્થાયી છે, એટલે લાંબા સમય સુધી એ અવસ્થામાં રહી શકે છે. જેનો પરમાણુ દળાંક ત્રીસ કરતાં ઓછો છે અને એકસો સિત્તેર કરતાં વધુ છે, અને ન્યુક્લિયસો માટે ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા ઈબીએનના મૂલ્યો નાના છે. જ્યારે વચગાળાની ન્યુક્લિયસ છે એના માટે ઈબીએનના મૂલ્યો લગભગ મોટા છે, પણ થોડાક ઓછા વધતા એમ. આ ઘણો ડિફરન્ટ કહેવાય, ત્રીસ ને એકસો સિત્તેર, પણ છતાં આઠથી આઠ પોઈન્ટ આઠની વચ્ચે બધાને આવી ગયા, એટલે લગભગ અચળ જેવા છે એવું કહી શકાય છે. જેમનો પરમાણુ દળાંક એકસો સિત્તેર કરતાં વધારે છે એ ન્યુક્લિયસને બે હલકા ન્યુક્લિયસમાં ફેરવવામાં આવે તો આ પ્રક્રિયાને વિખંડન અથવા ફિશન કહેવામાં આવે છે. વૈજ્ઞાનિકના નામ ઉપરથી છે, એટલે વચગાળાના તત્વોમાં ફેરવાય છે મિત્રો. અહીંયા જે તત્વોને તમે તોડો તો આ બે તત્વોમાં ફેરવાય તો એની ઉર્જા વધે છે. આ જ રીતે મિત્રો જે ઓછા પરમાણુ દળાંક ધરાવે છે એવા બે હલકા તત્વોને ભેગા કરો તો ભારે તત્વ બને, તો પણ ન્યુક્લિયોન દીઠ ઉર્જા વધે છે, ઉર્જા ઉત્સર્જાય છે, તેને ન્યુક્લિયર ફ્યુઝન કહેવામાં આવે છે અથવા સંલયન કહેવામાં આવે છે. સંલયન. ન્યુક્લિયસમાંથી એક ન્યુક્લિયનને છૂટા પાડવા માટેની જરૂરી ઉર્જાને સેપરેશન એનર્જી કહેવામાં આવે છે. ન્યુક્લિયોન દીઠ દળ ક્ષતિને પેકિંગ અંશ પણ કહેવામાં આવે છે. Delta M by A is equal to F, packing અંશ, E B N is equal to delta M C by A, F into C square. આ પણ સૂત્ર ઘણીવાર ઉપયોગી બને છે. ઈબીએન બરાબર એફ નવસો એકત્રીસ પોઈન્ટ અડતાલીસ મિલિયન ઇલેક્ટ્રોન વોલ્ટ. તો મિત્રો, આ ન્યુક્લિયસની બંધન ઉર્જા, દળ ક્ષતિ એ પણ ખૂબ અગત્યનો ટોપિક હોય જે ડબલ ઈ NEET માટે. આ થિયરિકલ કન્સેપ્ટ ખૂબ તમને ઉપયોગી નીવડશે. Thank you મિત્રો.